ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ બધાને. સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. અને ભાઈ આજે તો હેને એટલી બધી શરદી થઈ ગઈ ને યાર, ખરેખર આ મને હેને છીકું ખાઈ ખાઈ નાક દુખવા માંડ્યું. અને બીજી વાત કે આજ લાઇટ વહી ગઈ જામનગરની અંદર યાર, એ પણ બહુ કહેવાય યાર. તો જમી લીધું છે આપણે એકદમ. હવે મારો અત્યારે પ્લાન છે બહાર જવાનો. પહેલાં હું તમને જરાક બહારનો નજારો દેખાડી દઉં. ભાઈ વરસાદ કેદી આવશે યાર, અહીંયા તો તડકો જ હોય છે યાર. વરસાદ આવી જાય ને તો મજા આવી જાય ને. આપણી ગાડી છે ને ખાલી બહાર પડી છે, એને એમ પ્લાન થાય છે કે અંદર મૂકી દઈએ. બાકી ભાઈ મેં જે વિડીયો મૂક્યો હે કેહુર કિંગના ને ભરતના ને મનામણામાં, એમાં ભાઈ ઘણા બધા લોકો એવી કમેન્ટ કરી કે ભાઈ તમે પ્રેન્ક કરો. ભાઈ પ્રેન્ક કરતો હો ને કદાચ કેહુર ને ભરત એ બે કદાચ પ્રેન્ક કરતા હોય ને તો એટલી તો ખબર પડે કે વધીને વધીને કેટલા દી પ્રેન્ક હાલે. આપણે પ્રેન્ક કોલ કરીએ એ કેટલી વાર હાલે, દસથી પંદર મિનિટ. તો એટલા ટાઈમ સુધી એક એકબીજાના ભેગા વ્લોગ ના આવ્યા હોય તો કંઈક એને લપ થઈ હોય, કંઈક બાંધણું થયું હોય ને ત્યાં જ આવું થયું હોય. બાકી ભાઈ આવી પ્રેન્ક ના કરે યાર. મહિનો દી મહિનો નહીં, કેટલો ટાઈમ થઈ ગયો હે નથી, કદાચ ઘણો ટાઈમ થઈ ગયો હે. એટલે એવડી મોટી પ્રેન્ક ના હોય. એટલે ઘણા બધા કમેન્ટ કરે છે, કંઈ વાંધો નહીં ભાઈ. ઘણા બહુ ખરાબ કમેન્ટ કરે છે મને ખબર છે, પણ એને ઇગ્નોર કરો એવી કમેન્ટ. ભાઈ તમે ધીરે ધીરે આમ ઉપર જશો ને હાઈ લેવલમાં, એટલે તમને છે ને સો જણામાં પાંચ દસ જણા એવા હશે જે તમને હેટ કરતા હશે. તમે ગમે એવો સારો કન્ટેન્ટ બનાવો કે ગમે એ કરો, ભાઈ ખરાબ કમેન્ટ કરવાવાળા કરવાના જ છે. અને આપણે છે ને એનાથી નજર ફેરવી લેવાની, એટલે મને કોઈથી કંઈ ફેર પડે નહીં. તો ભાઈ જામનગર કેવું હોય તો કે આવું હોય, જો આવી હરિયાળી હોય. વેટ એક જામનગર કેવું હોય તો કે આવી હરિયાળી હોય. વચમાં જામનગરની વચ્ચો વચ એવડી જગ્યા ખાલી પડી ભાઈ, કેમ હે મસ્ત મજાનો. જો વરસાદ આવે ને એટલે આવું બધું ભરાઈ જાય. અને બાકી અત્યારે અમે જઈ રહ્યા છીએ ચા પાણી કંઈક પીશું ને ધર્મેશ ક્યાંક ભાઈ હોટલે જશું, ચા પાણી પીશું સરસ મજાનું. એક બે મિત્રો આવ્યા છે, એક રાજકોટથી આવ્યા છે, એક અહીં જામનગરમાં જ છે, તો એની હારે તમને મુલાકાત કરાવું. જો કે આ રહ્યા પાછળ જવા મુલાકાત. કયું ગામ વિમાન? વેવાસા. વાહ ભાઈ વાહ. ચાલો ચા તમે પીવડાવો કે અમે પીવડાવી? અમારો ગાડીઓ થવાનો હે આગળ. મિની ખાટલા is here. આપણે અહીં ચા પીવા કે એક વાર આપણે અહીં ચા પીવા નથી આવ્યા. શિવમ કેફેની અંદર આપણે આજે ચા પીવાના છે. પણ આ મિની ખાટલો જોજો, હાવ કેવડો કિંગ ખાટલો. બસ કાકા બસ, એને વધી જા કાકા. અરે બસ બસ કાકા, તમે જો આ ઢોરા તાંગડી હવે
ટેસી હોય ને એ કદાચ ઉભરાઈ જાય ને આખી રકાબી ઢોરાવા ના દે.
મૂકો કાકા હજી આમાં થોડોક ઠંડુ પીવડાવી દીધું હો, હવે પછી ના કહેજે ચા પીવો નથી ને, હવે ઠંડુ રેડી ને. તો ગાડી લઈને નીકળી ગયા છે. ગાડી ભાઈ બારે પડી હતી ને એટલે હે ને આમાં સર્વિસ ને બધું કરાવવાનું બાકી છે. પણ મેં કીધું આ વરસાદ જેવું વાતાવરણ છે અને કદાચ ને વરસાદ આવે ને ક્યાંક બારે જવાનું થાય તો કેવી ભરાય, એટલે એને હું બહુ સાફ નથી કરાવતો. નીચે આપણા જે સિક્યુરિટીવાળા ભાઈ છે એ ક્યારેક ક્યારેક સાફ કરી દે છે મસ્ત, તો કરાવતો નથી ને. બીજી વાત, આજ સવારમાં તમને મેં જે વાત કરી કે ભાઈ આ કંઈ એવી પ્રેન્ક બેન્ક કે નથી, સાચું હતું. હવે લફડાની વાત એવી કરીએ કે ભાઈ એ બેયને હું લફડો હતો, એટલે કે એ બેયને શા માટે બાથણું થયું? તમે મને બધાએ પૂછો કેમ ઝઘડો થયો, એનું કારણ હું? તો ભાઈ એ કારણ છે ને મને ખબર છે, સો ટકા હું તમને કહી દઉં, મને ખબર છે, પણ એ કારણ હું તમને અત્યારે નહીં કહી શકું ભાઈ, કેમ કે અમુક એવી વાતો હોય જે અત્યારે શેર ના કરી શકીએ આપણે, પણ એ વાતની એ તમને ખબર પડી જશે. જોકે આ બ્લોગમાં નહીં પણ આગળ જતાં તમને એ વાતની ખબર પડી જશે. તો ભાઈ કમેન્ટ કરો તો એ ના કરજો કે એ બેને હું લફડો હતો. અને બીજી વાત કે ભાઈ બેના મનામણાની જો વાત કરીએ તો ઓલમોસ્ટ પંદર વીસ ટકા જેવા મનામણા થઈ ગયા છે અને હવે થોડા ઘણા મનામણા બાકી છે, એ લગભગ ધીરે ધીરે થઈ જશે. બાકી આગળ જોઈએ ભાઈ શું બને. બાકી આ એક વાત ફાઇનલ સો ટકા છે કે કોઈ જાતની પ્રેન્ક નથી. એવલી લારીમાં કેવડી મોટી ભીડ જોઈ લે ભાઈ. અરે છે ને જામનગરની અંદર એક હાવ સાચી વાત કરું, અત્યારને આ એનો જે પાણીપુરી વાળો હે ને ભાઈ, એ મહિનાના હે ને ચાલીસ પચાસ હજાર રૂપિયા આરામથી કમાતો હોય. કેમ કે તમે જ્યાં પાણીપુરી લારી જાઓ ને ત્યાં દસ બાર જણા દસ બાર જણા ઊભા જ હોય ને એમાં સન્ડે હોય ને પાણીપુરી વાળાને બીજાને વેરું ના આવે, એટલી પબ્લિક આવે ભાઈ. गाइस अभी ऐसा हुआ कि एक दो एक दोस्त था वो नहाने के लिए जा रहा था, तो भी हमने सोचा भाई हम भी नहा लेते, तो हमने घर जाके नहा लिया और ये कपड़े वपड़े चेंज करके हम आ गए फिर से दोस्त के रूम। पता है क्यों? क्योंकि आज आए थे हमारे घर पे मेहमान भावला भाई। भावला भाई मतलब बोले तो भाविक भाई। एंड कैसे हो?
ક્યાંય બાયણે નીકળવાથી એમ નથી હજી માંડ બાયણે નીકળ્યા ને થઈ કે હું આવ્યો. પાછા વળી હતા ન્યા ન્યા, પાછા વળી હતા ન્યા ન્યા.
અમારે આજનો અમારે આજનો પ્લાન હતો રખડવા જવાનો, પણ આપણા ભાવિકભાઈનો ફોન આવ્યો કે અમે જામનગરમાં આવ્યા છે. મેં તો કંઈ વાંધો નહીં, હાલો. ડીકે ભાઈ કે આપણા રૂમે કે બેઠા થોડીક વાર, મેં હાલો. પછી અહીંયા આવીને વરી અહીં બેસી ગયા. અને ભાઈ ભાઈચારા ઓન ટોપ, મતલબ કે કોઈ ભાઈબંધ દોસ્તાર આપણે આવે તો એને મળવામાં એ કહે કે ભાઈ આપ આજે સાંજે શું પ્લાન છે?
એમ કરવું હોય હાલો.
હાલો ભાઈ શું કરવાનું છે, અહીં જમવાનું બનાવવું કે બાર?
જે મોજ આવે છે.
ले भाई देखो भाईचारा ऑन टॉप गाइस। आप में कौन ऐसा ब्रदर है जो भाईचारा में टॉप है? मतलब हिंदी में है ना व्लॉग शूट करने में थोड़ा फाफा पड़ता है लेकिन मजा आता है। क्या बोलती पब्लिक? ભાઈ અવાજ કેવાનો આવે છે તમને આમ લાગતું હશે ને તો ભાઈ કઈ નહીં, ખાંડણી છે. અને અમારે આજ પાછો હે ને પ્રોગ્રામ બની ગયો છે કે બટેકાનું શાક અને ભાખરી ખાવું અમારે. જો કે અમારો પ્લાન હતો કે બારે ક્યાંક હોટલે જમવા જાય, પછી આ બધા મિત્રો કહે કે ભાઈ હોટલે જાવું એથી કરતાં આપણા હાથનું અહીંયા સરસ મજાનું ખાવાનું ખાઈ તો. મેં ભાઈ આપણે બહુ આવડતું નથી, તમને આવડે છે તો તમે બનાવજો. તો આ ભાઈ કે હા ભાઈ બટેકાનું શાક ને ભાખરી ને એવું તમને બનાવતા આવડે. તો ભાઈ મંડાઈ પડ્યા છે બટેકા મોરવામાં, ટમેટા ને પછી આમાં થોડું થોડું આઈટમ પડીએ, પછી ભાખરી છે ને એ આપણે હોટલે લેવા જાવ, પછી આપણે કરશું ચૂરમું. અને આવું બધું બનાવ્યું ને એટલું બધું તમે કહો ને એટલું કોણ ખૂટાડીએ? આપણા ભાવિકભાઈ અહીંયા છે અવેલેબલ, તો ખૂટી જાય ને ભાવિકભાઈ. હા ઓલી ફેરે મિત્રો આમ દહીં તિખારી કહી દીધી ને.
દસ રોટલા દસ રોટલામાંથી જો પાંચ રોટલા એકલો ખાઈ જતો હોય તો આટલામાં
હા મિત્રો, ઓલી પર દહીં તિખારી કરી હતી ને તઈ ઓલમોસ્ટ ત્રણ સાડા ત્રણ કે ચાર ચાર આજુબાજુ રોટલા આમ બે થાય ને, એટલે એમાં મેં એક થી માથે એકની માથે ત્રણ સાડા ત્રણ રોટલા આપણા ભાવિકભાઈ ખેડૂત માણા રહ્યા ભાઈ, ખોરાક તો હોય ને યાર. હાલ તમારે એટલી વાર હોય અટાણે તો શાક બની ગયું હોય યાર.
અરે આ બધું અધૂરું છે.
હે, એક કઈ બટેકું રહેવું ના જોઈએ
અરે
નહીં રીએ ને.
જોઈએ આપણે, જોઈ લઈએ આપણે.
રોટલા આવે છે એટલે આમ થોડુંક રસા જેવું કરવાનું છે,
હજી તો આવો બફાઈ જાય ને એટલે વધારે થઈ જાય ક્વોન્ટિટી. આવડતું નથી મને, પહેલી વાર બનાવું તો.
એવું થોડું હોય. પહેલી વાર બનાવે એ તાર રહેવા દે હવે.
હા, તૈયારીમાં તૈયારીમાં રહેજો, કદાચ નાસ્તો કરવા જવું પડે તો.
અરે હાલો હાલો, ભૂખ લાગી, રોટલા ફટાફટ આવી જાય ને. અમારા હાટું રહેવા દેજો ભાઈ તું.
હા, ભલે ભલે ભલે, એ હા હા હા.
બસ બસ, હવે તમે અમારે ઘટીએ પછી અહીં રોટલું લે ભાઈ, ધાણા ભાજી ને બધું લેવાઈ
જ્યાં આમાં ધાણા ભાજી એ લઈ લેજો બધા જેને નાખવું હોય ને.
આમાં માથે સટકોર મારતે.
જાય. આપણે છે ને ઓલરેડી એક રોટલાનું ભૂહણિયું કરી નાખ્યું છે.
એટલે એ મિક્સ થઈ જાય, એટલે મજા ના આવે.
હવે ભાવિકભાઈ તમારો વારો.
હાલો,
એક રોટલો ભાવિકભાઈ ભૂહી નાખે એટલે મોજ આવી જાય. હવે પછી હો ખાવામાં આમે ભાવિકને કેવું ના પડે મારે.
એ ઘરની છાશ, ઓ મોજ આવી ગઈ.
બાકી ઘરની ભાઈ છે ને આપણે ગામડેથી મહેમાન મહેમાન શું આ ભાઈબંધ આવ્યા ને તો એ સરસ મજાની ખાટી ખાટી છાશ લેવા, એટલે હવે કંઈ ઘટતું જ નથી આમાં. લ્યો એ ધાણા ભાજી નાખીને કેવું કરી નાખ્યું, આખું આમ લુક બદલાવ નાખ્યું.
ડેકોરેશન.
ધનિયા લે લે, લીંબુ લે લે.
તો હે ને મારો વ્લોગ બહુ ઉતારવો નથી, ફટાફટ ખાવા માંડું, નકર આમાં શાક હે ને કોઈ વધવા નહીં દે, કેમ કે હે બધા ભૂખા આપણી જેમ. તમારે ગમે એવી ડીશ લઈ લેવાની, પંજાબી, ચાઇનીઝ, પીઝા, ઓલું ઓલું જી લઈ લ્યો લઈ લ્યો, પણ આ જે વસ્તુ છે ને, આ જે ભૂહણીઓ છે ને ભૂહણીઓ, આના જેવી મજા છે ને ક્યાંય નથી, એક કેફેમાં નથી કે એક હે
ભૂહા પંજાબી નાનમાં કદાચ ચોયરું હોય તો, પંજાબી નાન હોય એને આમ ભૂવો કર્યું હોય તો.
એ ઓહો એ કામ ભાવે. અને આ છે ને આ જે રોટલો હોય ને એ બધા તો ખાઈ ના શકે વધારે, આપણે અહીંયા અહીંયા જે ખાય છે ને એ જ ખાઈ શકે, બાકી બહારના કોઈ ખાવા જાય ને એનું ભૂહણીયું વળી જાય. સરસ મજાનું એટલું ખાય અને આપણે આવી ગયા આપણા ઘરે અને બસ હવે સુવાની તૈયારી છે. ગુડ નાઇટ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને I hope કે તમને બધાને જવાબ મળી ગયો હોય તમે જે ક્વેશ્ચન કર્યા છે મને, અને કયા મામલે બેયનો ઝઘડો થયો છે એ પણ મને ખબર છે, પણ એ બેયની પરમિશન વગર હું એ ના કહી શકું, તમને પણ ખબર જ છે. તો એક દોસ્તી જે આપણી મિત્રતા કહેવાય ને, જે એ કહેવાય કે એની પરમિશન વગર આપણે કોઈને એની વાત શેર ના કરી શકીએ. તો તમને ટૂંક સમયમાં એ વાતની પણ ખબર પડી જશે, પણ કોઈ જાતની પ્રેન્ક નથી, એ એક વાત યાદ રાખજો. ઓકે, તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. મળશું કાલે સવારે એક નવા બ્લોગ સાથે, એક નવી સવાર સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે. Bye bye.